ભુજ શ્રી હાટકેશ યુથ ક્લબ દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભુજ શ્રી હાટકેશ યુથ ક્લબ દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ, કચ્છ.
હાટકેશ યુથ ક્લબે પ્રથમવાર ચૈત્રી નવરાત્રી નિમિત્તે બેઠા ગરબાનું આયોજન કર્યું છે, જે અમારા નાગરોની પરંપરા છે. બેઠા ગરબાને વારસાગત જાળવી રાખવાનો અમારો એક આ નવતર પ્રયોગ છે, જેમાં જ્ઞાતિજનોએ ઉત્સાહભેર ભાગ લીધેલ છે તથા અમારા સર્વે હાટકેશ યુથ ક્લબ વતી તમામ જ્ઞાતિજનોનો તથા અમારા જે વડીલો છે જેમણે આ પરંપરા શરૂ કરી તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હાટકેશ, જય મા અંબે.
બેઠા ગરા ગરબા એ એક આપણો સાંસ્કૃતિક વારસો છે, જેમાં પેઢી દર પેઢીના સાતત્યમાં નાગર સમાજ તરીકે આ અમારું એક પ્રથમ પગથિયું છે. આસોના નોરતામાં રૂમ રમઝટ દરેક જગ્યાએ જોવા મળે છે, પણ ચૈત્રી નોરતામાં બેઠા ગરબા અને ગરબાના શબ્દો દ્વારા માતાજીની આરાધના કરવી એ આપણી નૈતિક ફરજ છે, જે અમે માનીએ છીએ ને જે ફરજ અમે બજાવીએ છીએ. જય અંબે, જય ભવાની.